પેજ નંબર છે વન વન ઝીરો, એકસો દસ. એ પેજ ઉપરનો બીજો પેરેગ્રાફ હું લઉં છું. કામી તરે ક્રોધી તરે લોભી કી ગત હોય, પણ સલીલ જન સંસારમાં તરતા દીઠા ન કોઈ. મતલબ કામી, પ્રભુ એવી આજ્ઞા કરે છે કે મારા જે ભક્તો છે એ ભક્તોમાં જો એ કામી ભક્તિ હોય એ તરી શકે. જો કોઈ ક્રોધી હોય જેને વારંવાર ગુસ્સો આવે છે એને પણ હું તારી શકું છું. જો કોઈ લોભી હોય તો એ લોભીની ગત પણ થઈ શકે, એ પણ તરી શકે છે. પણ માત્ર એક એવા જ ભક્તો જે સલીલ હોય. સલીલ એટલે અનાશ્રાવાળા, મતલબ જેને કોઈનો આશરો જ નથી. ઘડીકમાં અહીંયા પગે લાગે છે, રસ્તામાં જતા જેટલા મંદિર આવે બધા ભગવાનને નમે છે અને જ્યારે દુઃખ પડે ત્યારે એ બધા જ ભગવાનની માનતા રાખે છે. એવો સલીલ વ્યક્તિ જે હોય એ ક્યારેય તરી શકતો નથી. અને પ્રભુ એવી આજ્ઞા કરે છે કે માટે જ આવા સલીલ જનનો ક્યારેય પણ સર્વથા સંગ કરવો નહીં. અને એવાનો જો તમે સંગ કરો ને તો તમારો ધર્મ પણ જાય છે. એટલે હંમેશા વૈષ્ણવનો સંગ કરો તો તમારો ધર્મ સુધરે, બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય અને ઠાકોરજીની ચરણ સેવા મળે. એની આગળ વર્ણવતા પ્રભુ એવું સમજાવે છે કે સ્વધર્મનો મુખ્ય અપરાધ તો વૈષ્ણવની નિંદા છે. મતલબ મેં જે ધર્મ સ્થાપિત કરેલો છે એમાં સૌથી મોટામાં મોટો અપરાધ હોય ને તો એ છે વૈષ્ણવની નિંદા કરવી. અને જ્યારે આવા ભગવતીનો આપણે દ્રોહ કરીએ છીએ ને ત્યારે પ્રભુ ક્યારેય એનો અંગીકાર કરતા નથી. મતલબ વૈષ્ણવો, જ્યારે આપણે વૈષ્ણવનો અંગીકાર કરતા વૈષ્ણવનો દ્રોહ કરીએ છીએ તો ઠાકોરજી આપણો અંગીકાર કરતા નથી અને તે સૌથી મોટામાં મોટો અપરાધ ગણવામાં આવે છે. અને અહીંયા જે માધવદાસ સોમપરા છે એ પણ એવા જ વૈષ્ણવ છે. હવે ફેર કેટલો છે કે એક એવા છે સલીલ નથી, દ્રઢતાવાળા છે, અનાશરો નથી એમને, એમને પ્રભુ ઉપર પૂર્ણ કૃપા છે. પણ ભૂલ શું થઈ? નાનપણથી જે શાસ્ત્ર ભણેલા છે એના કારણે અનાયાસે વૈષ્ણવનો દ્રોહ થઈ ગયો. પણ વૈષ્ણવનો દ્રોહ તો પ્રભુએ કહ્યું છે કે સૌથી મોટો અપરાધ છે અને એટલા માટે જ પ્રભુ તેમને આજ્ઞા કરે છે. શું આજ્ઞા કરે છે કે ભાઈ તમે વાસણભાઈના ઘરે જઈ અને જૂઠણ લો. હવે એમના મનમાં શું છે? શાસ્ત્રમાં ભણેલા છે કે શુદ્ર જાતિનો નિષેધ છે, એના ઘરે જમે તો આપણું જે ધર્મ છે એ અભડાઈ જાય છે, ભ્રષ્ટ થઈ જાય છે. અને એટલા માટે જ પ્રભુ એમને બે અહીંયા શીખ આપવા માંગે છે. એમના દ્વારા આપણને પણ શીખવે છે. શું શીખવે છે? કે એક જે ભગવતી જે છે વૈષ્ણવ છે એ એના કર્મ એની જાતિથી નીચ નથી ગણાતો, પણ જે પ્રભુની સેવામાં લાગેલો છે એની અડગતા છે એનાથી એ શું દેખાય છે?
વૈષ્ણવની ઉચ્ચતા દેખાય છે અને એટલા માટે એવા શુદ્ર જાતિના જે વૈષ્ણવ છે વાસણભાઈ, એના ઘરે જઈને જ એમનું જ જૂઠણ લેવાનું કહે છે. એટલે કે પહેલાં જે પ્રસાદ લીધો એનાથી તને એમ થયું મનમાં કે તું અભડાઈ ગયો છે, તો હવે એ જ વ્યક્તિનું જો તું જૂઠણ લઈશ ને તો જ તું પવિત્ર થઈશ અને તો જ તને મારા દર્શન થશે. આવી પ્રભુ એમને આજ્ઞા કરે છે. એટલે હવે અહીંયા પેજ નંબર છે થર્ટી ફોર, ત્યાંથી હું કન્ટિન્યુ કરું છું. છેલ્લો પેરેગ્રાફ છે. પ્રભુની આવી આજ્ઞા થતાં તેઓ પાછા ચાલી નીકળ્યા છે વાસણભાઈના ઘરે જવા માટે. પોતે પાછા રાજકોટ વાસણભાઈને ત્યાં આવ્યા છે. બંને વૈષ્ણવો ભાવથી મળ્યા. વાસણભાઈ બહુ ખુશી થયા. તમે મારે ઘેર પધાર્યા તે બહુ કૃપા કરી. એટલે વાસણભાઈને તો આવી કશી જ ખબર છે નહીં કે શું થયું છે. એમને તો એમ કે એ વ્રજમાં જઈ અને શું કરી આવ્યા છે, પ્રભુના દર્શન કરી આવ્યા છે, એટલે એ તો ઠાકોરજીના દર્શન કર્યા એટલે પવિત્ર થયા અને એમ જાણી અને એ તો એમને ભેટી પડે છે અને કહે છે કે તમે સારું થયું મારા ઘરે પધાર્યા, તમે તો પ્રભુના દર્શન કરીને આવ્યા છો અને તેથી મને પણ એમ કે તમે દર્શન કર્યા અને તમારા દર્શનથી હું પણ કૃતાર્થ થઈ ગયો છું. પણ શરીર ઉપર જોવે છે તો શારીરિક વ્યાધિ આવે છે, પણ છતાં મનમાં કોઈ સંકોચ નથી લાવતા. એમ કહે છે કે એ બધું હું પછી જાણીશ, પહેલાં તમે રસોઈ કરીને પ્રસાદ લ્યો, તમને જે રુચિ હોય તે બનાવો, હું સગડો સગવડ કરી આપું છું. કેવો ઉચ્ચતમ ભાવ છે. જ્યારે આપણા ઘરે કોઈ રોગિષ્ટ આવે તે સમયે આ કોઢનો રોગ જે છે એટલી સાયન્સે પ્રગતિ કરી નથી, એટલી દવાઓ શોધાઈ નથી, એટલે એ સમયે કોઢનો રોગ બહુ જ ઓલો ગણાતો, બહુ અઘરો ગણાતો, એમ કે એનો ચેપ કોઈને લાગે તો બધા વ્યક્તિઓ એનાથી ડરતા. તો અહીંયા વાસણભાઈના મનમાં આટલો મોટો રોગ એમના શરીરે લાગ્યો છે, છતાં મનમાં એક પણ વાર એવું નથી આવતું કે ભાઈ આને વ્યક્તિને રોગ લાગ્યો છે તો એના હાથનું મારાથી ખવાશે કે નહીં, કે એને વસ્તુની સામગ્રી મારા ઘરમાં રસોઈ કરવા દેવાશે કે નહીં. એમના મનમાં તો શું ભાવ છે? ઉચ્ચતમ ભાવ છે કે આ તો વૈષ્ણવ છે અને પ્રભુના દર્શન કરીને આવ્યા અને માટે એ કૃતાર્થ થયા અને હું પણ એમના દર્શનથી કૃતાર્થ થઈશ. આ છે સાચી વૈષ્ણવતા કે આપણે વ્યક્તિના ગુણ, એના રૂપ કે એના જાતિને નથી જોતા, માત્ર કોને જોઈએ છે? એના વૈષ્ણવતાને જોઈએ છે. અને અહીંયા વાસણભાઈ પણ એવા ઉચ્ચતમ વૈષ્ણવ છે અને એટલે એ માધવદાસને કહે છે કે તમારે જે પણ રસોઈ કરવી હોય મને કહો, હું સામગ્રીની બધી સગવડતા કરી દઈશ. અને જ્યારે માધવદાસ આવો એમના વચનો સાંભળે છે તો હૃદયમાં તરત પ્રભુની વાત યાદ આવે છે અને થાય છે કે ખરેખર મારાથી ભૂલ થઈ. અને એટલે અહીંયા માલિની રાગનું પદ આપ્યું છે. ખરરર ચાલ્યા આંખથી અશ્રુ જાય, અરરર કીધી ભૂલ મેં તો જણાય, સરરર સાંધી જ્યાં ખરી સેવનાએ, અરરર નવ જાણ્યું આપનું કર્મ ક્યાંય. એટલે હૃદયમાં પશ્ચાતાપ થવા લાગ્યો, આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે અને વાસણભાઈની વાણી સાંભળી તેઓ ગદગદ થઈ જાય છે અને કહેવા લાગ્યા કે મેં તો મહાન ભૂલ કરી છે, તમે તો પ્રભુ સેવા સારી સિદ્ધ કરી છે. એટલે બીજું કોઈ કર્મ કર્યું કે ન કર્યું એ અગત્યનું નથી, પણ તમે પ્રભુને સારી સેવા કરી અને વશ કર્યા છે અને મેં આપનું આ જ કર્મ જાણ્યું નહીં, અને એટલા માટે પ્રભુએ મને જે આજ્ઞા કરી છે એ હું તમને અહીંયા સંભળાવું છું. ઠાકોરજીએ આજ્ઞા કરી છે એના માટે એક કીર્તન આપ્યું છે અહીંયા આગળ. સોચ થયો મુજને મન માહી, નીચ જાત તમને જાણી, નવ સંખાયું એ પ્રભુથી, દેહ કીધી મુજ ધૂળ ધાણી. એટલે મારા મનમાં સંકોચ થયો છે, મેં તો નીચ જાતિના તમને જાણ્યા અને પ્રભુથી આ સંખાયું નહીં અને એથી જ મારા દેહ પર આવો કોઢ નીકળ્યો છે. મંદિરે જાતા મુખ ફેરવ્યું, દુષ્ટ દાસ મુજને જાણી, શ્રેષ્ઠ ભક્તિ તો આપ તણી છે, એમ વધ્યા પ્રભુજી વાણી. એટલે હું જેવો મંદિરમાં દર્શન કરવા ગયો તો મને દુષ્ટ દાસ જાણ્યો અને મુખ ફેરવી લીધું. આપની ભક્તિ તો શ્રેષ્ઠ છે એવું પ્રભુજીએ મને કહ્યું છે. બહુ વિનવતા કરુણા કીધી, પ્રેમ કઈ મુજ પર આણી, વાસણના ઘર જૂઠ લઈ, મુજ દર્શન સુખ તુલે માણી. એટલે પ્રભુ એને બહુ જ મેં વિનંતી કરી ત્યારે પ્રભુએ મારા ઉપર કૃપા કરી અને મને એટલું કહ્યું કે જા તું વાસણભાઈના ઘરે જઈ અને તું એનું જૂઠણ લઈશ તો તું મારા દર્શનનું સુખ માણી શકીશ. દેહ તણી વ્યાધિ સહુ જાશે, જૂઠણ આપ દિયો આણી, કરુણા સાગર એથી રીજે, લેશે પોતાનો જાણી. એટલે વિનંતી કરતા એ વાસણભાઈને કહે છે કે તેથી જ મારી આ દેહની વ્યાધિ છે બધી દૂર થાય એટલા માટે મારા પર કૃપા કરી અને મને જૂઠણ આપો. આવું છે ભગવતીના જૂઠણનું માતમ કે એક જૂઠણથી એ શું કરી શકે છે? આપણી સર્વ વ્યાધિઓ દૂર કરી શકે છે. આવી પ્રભુની આજ્ઞા છે અને એટલા માટે એ દીનતાથી માંગે છે અને એમ કહે છે કે જો તમે મને જૂઠણ આપશો ને તો એ કરુણા સાગર છે જે મારાથી રીધી જશે અને મને પોતાનો કરીને રાખશે અને એટલા માટે મારા ઉપર કૃપા કરો. એટલે અહીંયા એનો ભાવાર્થ છે. ત્યારબાદ મેં પ્રસાદ લીધા પણ મારા મનમાં સંકોચ થયો કે તમારી હલકી જાત છે, પ્રભુથી આ ન સંખાયું અને મને કોઢ નીકળ્યો. જ્યાં મંદિરમાં ગયો તો પ્રભુએ મુખ ફેરવ્યું, મને એક દુષ્ટ સેવક જાણ્યો. પ્રભુ પોતે શ્રી મુખથી વધ્યા કે વાસણની ભક્તિ તો બહુ શ્રેષ્ઠ છે. બહુ કર કરવા લાગ્યા ત્યારે મારા પર જાણે ગુસ્સે હોય એમ કહેવા લાગ્યા કે તું વાસણના ઘરની જૂઠણ લઈશ ત્યાર પછી જ તને દર્શનનું સુખ મળશે, તારો રોગ પણ ત્યારે જ મટશે. માટે આપ મને તમારી જૂઠણ આપો, હું એવી વિનંતી કરું છું. પ્રભુ એથી પ્રસન્ન થશે અને મારા પર દયા લાવી મને દર્શનનું સુખ આપશે. વાસણભાઈ હવે પોતે વૈષ્ણવ છે, અડગતાવાળા, અને મનમાં વિચાર આવ્યો કે આ તો ભગવદી છે, એટલે વિચાર કરીને બોલે છે, અરે હું એક જૂઠણ ક્યાંથી આપી શકું, હું કઈ રીતે આપું તમને આ જૂઠણ? એ ઉત્તમ બ્રાહ્મણ કુળના છે, એટલે પોતે કેવા છે માધવદાસ ઉત્તમ બ્રાહ્મણ કુળના છે, એટલે મનમાં જાણે છે અને કહે છે કે તમે તો ઉત્તમ બ્રાહ્મણ કુળના છો અને મારી જાત તો હલકી છે, માટે મારા હાથે કરીને હલકું કેમ કરું? એટલે મારા હાથથી મારે જૂઠણ તમને ન દેવાય. એ એક મોટી લાચારી છે અને આ મારી મોટી લાચારી છે કે તમે ભગવદી છો અને ભગવદીને અને બ્રાહ્મણને મારાથી મારું જૂઠણ ન અપાય. ત્યારે માધવદાસ કહેવા લાગ્યા, આ સામગ્રી શુદ્ધ કરી છે તે આપને સ્વહસ્તે તૈયાર કરી શ્રી ઠાકોરજીને સમર્પો, બલિહારી જાઉં, જરા પણ વિલંબ કરશો નહીં. અને પછી તેઓ માધવદાસને પ્રેમપૂર્વક કરે છે, વિનંતી કરતા કહે છે કે ભાઈ આ સામગ્રી બધી શુદ્ધ કરી છે તો તમે આપ સ્વહસ્તે આ સામગ્રીને તૈયાર કરો અને પછી ઠાકોરજીને સમર્પો, હું તમારા ઉપર બલિહારી જાઉં, જરા પણ વિલંબ કરશો નહીં. એટલે જૂઠણ આપવાની ના પાડે છે અને વિનંતી કરતા કહે છે કે ભાઈ આપ સામગ્રી ઠાકોરજીને ધરો અને પછી પ્રસાદ લો. હવે અહીંયા લાવણીનું પદ આપેલું છે. નવમાની વાત નવમાની વાત બેઠા ત્યાં અનજળ ત્યાગી, સમજાવતા વાસણ છતાં નવ અવર વસ્તુ કો માંગી. જોઈ સર્વ દુઃખ જોઈ સર્વ દુઃખ વાસણને પણ મન લાગ્યું, નવ ખાય અતિથિ જ્યાં સુધી તેણે પણ અન્નજળ ત્યાગ્યું. એમ દિન જાય એમ દિન જાય વીત્યા અનશવ વૃતના આ, થઈ જાણ કોઈને વાતથી બધા માધવને સમજાવવા. જ્યાં પાત્ર હોય જ્યાં પાત્ર હોય વાસણના સહુ ધોવાતા, ત્યાં કદાચિત પામશો કંઈ જૂઠણનો કણ જાતા. એટલે અહીંયા સમજાવે છે ભાવાર્થમાં કે રસોઈ કરવા કહ્યું ત્યારે માધવદાસ માન્યા નહીં. એમને તો મનમાં હતું કે પ્રભુએ જૂઠણ લેવાનું કહ્યું છે અને જો હું જૂઠણ લઈશ તો જ મારો અપરાધની મને ક્ષમા મળશે. એટલે એમણે માધવદાસે એમનું કંઈ માન્યું નહીં અને અન્નજળનો ત્યાગ કર્યો. વાસણભાઈ બહુ સમજાવે છે છતાં જૂઠણ સિવાય અન્ય કાંઈ પણ માધવદાસે માંગ્યું નહીં.
આ બધું જોઈને વાસણદાસના મનમાં થયું કે આંગણે આવેલ અતિથિ જ્યાં સુધી ન જમે ત્યાં સુધી મારે પણ જમવું શી રીતે? એટલે હવે મોહા માધવદાસે પોતે શું કર્યું છે? અન્નજળનો ત્યાગ કર્યો કે જ્યાં સુધી તમે મારી જૂઠણ નહીં આપો ને તમારી, ત્યાં સુધી હું કાંઈ મોઢામાં નહીં મૂકું. અને એટલા માટે વાસણભાઈ પણ વિસામણમાં પડ્યા કે જ્યાં સુધી ભગવદી આવેલ અતિથિ છે એ અન્ન ન લે તો મારાથી કઈ રીતે જમી શકાય? અને રીતે બંને જણા પાંચ દિવસ સુધી ઉપવાસ કરે છે. આવી રીતે કેવો અનન્ય અગાઢ પ્રેમ પ્રભુ ઉપર, બંને અડગ છે, કોઈ નમવા તૈયાર નથી. એકને જૂઠણ જોઈએ છે અને પોતાના અપરાધની ક્ષમા, જ્યારે બીજાને શું છે મનમાં કે જો હું એમને જૂઠણ આપું તો મને દોષ લાગે, એમ આવી રીતે બે નમવા તૈયાર નથી. હવે ગામમાં કોઈ માણસને ખબર પડી, તેથી માધવદાસને સમજાવવા માટે આવ્યા અને કહ્યું, ભાઈ, જ્યાં વાસણભાઈના ઘરમાં એઠા ઠામ ધોવાતા હોય ત્યાં જઈશ તો કોઈ એઠા ઠામમાં કણ ચાલી ગઈ હશે, તમને કદાચિત મળી જશે. એટલે ગામમાં માણસોને ખબર પડી એટલે એમ કહે છે કે ભાઈ, તમે જ્યાં વાસણ ધોવાતા હોય ત્યાં જુઓ, કદાચ એકાદું કણ તમને જૂઠણનું મળી જશે. માધવદાસને આ વાત પસંદ પડી, તેથી જ્યાં જૂઠા વાસણ મંજાતા હતા ત્યાં તપાસ કરવા ચાલ્યા. વાસણભાઈના ઘરમાં એવો રિવાજ હતો કે પ્રસાદ લઈ પાતળ ધોઈ પી જતા, તેથી જૂઠણનો એક પણ કણ માધવદાસને મળ્યું નહીં. હવે આ પ્રસંગનો ત્રીજો મહત્વની શીખ કે ઠાકોરજીના પ્રસાદનું ક્યારેય પણ બગાડ કરવો નહીં. બાળકોને આપણે મોટા ગમે જેટલું લેવાય એટલું લેવું, પણ ક્યારેય પણ એને બગાડ થતા, પ્રભુનો પ્રસાદ ધરેલો છે, અધરામૃત છે પ્રભુનું, અને એને તમે એમનેમ એઠવાડમાં જવા દો એ યોગ્ય નથી. અને એટલા માટે અહીંયા વાસણભાઈના ઘરમાં એક ઉત્તમ રીત હતી, એવી રીત હતી, રિવાજ હતો કે ભાઈ જ્યારે પણ પ્રસાદ લઈએ તો પછી એ પાતળને ધોઈ અને પોતે પી જતા, એટલે અનાજનો એક પણ કણ એ પાતળની અંદર એઠામાં જતો નહીં. એટલે એટલા માટે જ માધવદાસને અહીંયા વાસણ ધોવાતા હતા ત્યાં પણ જૂઠણ મળ્યું નહીં વાસણભાઈને. હવે માધવદાસ એમનેમ વિરહ ભાવ તાપ થઈ રહ્યો છે કે ભાઈ મને જૂઠણ મળતું નથી, અને વાસણભાઈની જે નાની એક દીકરી છે એ બહુ જ ડાહી છે અને શાણી છે, એ આ બધું જ જોયા કરે છે. હવે એકવાર એ વાસણભાઈને પૂછે છે કે પિતાજી, આ રોગી કોણ છે અને અહીંથી ક્યારે જશે? ત્યારે વાસણભાઈ, તે વૈષ્ણવ છે ને આપણું જૂઠણ લેવા ચાહે છે, પણ તે ઉચ્ચ જાતિના બ્રાહ્મણ છે, તેથી આપણાથી ન અપાય. એટલે વાસણભાઈ એ દીકરીને બધું સમજાવે છે કે ભાઈ આ તો ઉચ્ચ જાતિના બ્રાહ્મણ છે અને એમને જૂઠણ જોઈએ છે, પણ આપણાથી તે ન અપાય.
હવે આ વાત જાણી પુત્રીને આ જે બીમાર માણસ છે એના ઉપર દયા આવી, એટલે પિતાથી છાની માની રીતે ભાતનો જે કણ હતો એ એણે શું કરવા દીધો? ખાડામાં જવા દીધો, એટલે એઠામાં જવા દીધો. અને માધવદાસે જ્યાં ઊભા હતા ત્યાં જોયું તો એઠામાં એમને ભાતનો કણ મળી ગયો અને એમણે તે જૂઠણ તરીકે લઈ લીધો, પ્રસાદ તરીકે. હવે રાત્રે સૂતા છે અને નિરાતે ઊંઘ આવી ગઈ. બહુ દિવસ પછી આટલું શાંતિથી ઊંઘ્યા છે ખાસી રીતે, અને મનમાં સ્વપ્ન ચાલ્યું અને મહારાણીજીના લોટીના દર્શન થયા. કેટલું અનુપમ સ્વપ્ન! કોના દર્શન થયા? મહારાણીજીના લોટીજીના દર્શન થયા. અને મનમાં થયું કે પ્રભુએ તો કૃપા કરી છે. એમ સવારમાં ઉઠતાની સાથે જ જુએ છે તો પોતાનું શરીર પહેલાં જેવું કંચન જેવી કાયા થઈ ગઈ છે, શરીરમાં જરા પણ રોગ રહ્યો નથી. અને ગદગદ કંઠે ઉઠી અને વાસણભાઈના પગમાં પડે છે અને માન્યું કે ખરેખર વાસણભાઈની જે ભક્તિ છે એ ઉત્તમ છે. મનમાં દ્રઢતા થાય છે અને પછી તેઓ પાછા પ્રભુના દર્શન કરવા માટે વ્રજમાં જવા ચાહે છે. મનમાં આનંદ આનંદ થઈ ગયો છે. પ્રભુની લીલા બધી અલૌકિક ભાસવા માંડી. મતલબ ખબર પડી ગઈ કે મારામાં શું દોષ હતો, પ્રભુએ નિવાર્યો છે. એવી લીલા અલૌકિક લાગવા માંડી કે પ્રભુએ ખરેખર મને કૃપા પાત્ર માન્યો છે. અને આવી રીતે એ હર્ષથી પ્રભુના દર્શન કરવા જાય છે. જ્યાં જઈને સ્નેહથી પ્રભુના gopallal ના ચરણમાં પડે છે દર્શન કરીને. ત્યારે પ્રભુ શ્રી gopallal પોતાના ભક્તો પર ઘણો ભાવ ઉત્પન્ન થાય છે. એની દ્રઢતા જોઈને, એના મનમાં જે સુધાર થયો છે એ જોઈને પ્રભુને એના ઉપર બહુ જ હર્ષ થાય છે, ખુશ થાય છે પ્રભુ એના ઉપર. પોતાના મૂળ સ્વરૂપના તેથી તેમને દર્શન કરાવે છે. હવે દર્શન કરાવ્યા પછી એ ભક્તને કહે છે, એટલે માધવદાસને પ્રભુ કહે છે કે મારો ભક્ત મારાથી પણ અધિક છે. એ બધી માયા મેં તને બતાવી. એટલે તારા મનમાં એવું હતું ને કે બ્રાહ્મણ ઉચ્ચ છે, એટલા માટે મેં તને બતાવ્યું કે મારા કરતાં પણ જો અધિક કોઈ હોય ને તો એ મારો ભક્ત છે, અને એટલા માટે મેં તને આ બધી માયા બતાવી છે. હવે કદી વૈષ્ણવનો દ્રોહ કરીશ નહીં. અને એટલા માટે જ આપણે આશ્રયના પદમાં ગાઈએ છીએ ને કે પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ, સુખ કે કરના દુઃખ કે હરના, અશુભ શુભ કર કામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ. મતલબ તારા ભક્ત જે છે અવિચળ છે અને એટલા માટે સુખના દાતા છે અને દુઃખના હરનારા એ બંને એ આપણા ભગવદી જન જ છે. આપણા અશુભ કામને અહીંયા માધવદાસનું જે અશુભ હતું એ પણ કોણે શુદ્ધ કરી આપ્યું? વાસણભાઈના જૂઠણે.
સકલ ભુવન મેં વાસ તેરો, ઠાલી નહીં કો ઠામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ. દુઃખિત જન કુ દૂર કિનો પ્રભુ, રજની ચારો જામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ. એટલે પ્રભુના ભક્ત થતી એમ કહે છે કે પ્રભુ સકલ ભુવનમાં તમે તમારા ભક્તોના હૃદયમાં વાસ કરો છો, કોઈ ઠામ, કોઈ જગ્યા ખાલી નથી. અને એટલા માટે પ્રભુ ચારો તરફ રજની રાત છે, અંધારું છે, અને એટલા માટે અમારા દુઃખને, આ અંધારાને તમે દૂર કરો એવી ભગવતીને આપણે વિનંતી કરીએ છીએ. ભગવતીનો આપણે આશરો લઈ રહ્યા છીએ. જ્યાં જ્યાં તેરો ભક્ત બસત હૈ, ત્યાં ત્યાં તુમ હી તમામ, પ્રભુ તેરો ભક્ત અવિચળ નામ. અને અહીંયા એનું મહત્વનું વાક્ય કે જ્યાં જ્યાં તમારો ભક્ત, એમ જ્યાં વાસણભાઈ વસતા હતા એમના હૃદયમાં પ્રભુ પણ ત્યાં જ વસતા હતા. જ્યાં જ્યાં તારો ભક્ત છે ત્યાં ત્યાં પ્રભુ તમે વસો છો, ચારો તરફ પ્રભુ તમે જ તમે છો. અને એટલા માટે જ અહીંયા પ્રભુ એવું કહે છે કે મારો ભક્ત કેવો છે? મારાથી પણ અધિક છે. એ જ્યાં ભક્ત વસે છે એની અંદર હું એની સાથે વસું છું. અને એટલા માટે આવું બતાવવા માટે મેં તને આ માયા દેખાડી છે. અને મારા ભક્તની જૂઠણનો પણ એટલો જ પ્રતાપ છે. મતલબ ભક્તનો પ્રતાપ તો છે જ, પણ એના જૂઠણનો પણ એનાથી અધિક પ્રતાપ છે. જો કોઈ વ્યાધિ હોય તો એ વ્યાધિમાં જો તમે ભગવતીનું જૂઠણ લો ને તો એ વ્યાધિ અને દુઃખ એ દૂર કરવા માટે સમર્થ છે. પ્રભુને વિનંતી કરો તો એના માટે તમારે ખૂબ ખૂબ વિનંતી કરવી પડે, પણ સૌથી સહેલો રસ્તો શું છે? ભગવતીની જૂઠણ છે. આવું પ્રતાપ છે. એ પણ બધું મેં તમને બતાવ્યું. પ્રભુ અહીંયા આગળ કહે છે એ પ્રમાણે પ્રભુએ માધવદાસ સોમપરાને ઉપદેશ આપ્યો, ભગવતી સ્વરૂપનો ભાવ સમજાવ્યો કે જે હું સદા સર્વદા મારા ભક્તના હૃદયમાં બિરાજું છું. અને આ સાંભળી માધવદાસને પોતાની ભૂલ સમજાઈ અને પોતાને વિરક્ત ભાવ ઉત્પન્ન થયો. તેથી શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરી કે મને વિરક્તનો ઉપરણો ઓઢાડો. પોતાનું જે કાંઈ હતું તે સર્વસ્વ શ્રી ઠાકોરજીના ચરણમાં સમર્પણ કરી દીધું. શ્રી ગોપાલલાલે તેને બહુ ખુશ થઈને ઉપરણો ઓઢાડ્યો. ત્યાર પછી માધવદાસ વિરક્ત ભાવથી સૃષ્ટિમાં ફરતા વૈષ્ણવોને અનેક પ્રકારે ઉપદેશ આપી સ્વરૂપ નિષ્ઠા કરાવતા. પોત એ પોતાની સાથે ફક્ત ત્રણ તુંબા રાખતા અને બે વસ્ત્ર રાખતા. માત્ર આટલી વસ્તુ એમની પાસે રાખતા અને સામાન લઈ અને પોતે ક્યાં જતા? બધા વૈષ્ણવોના ઘરે ઘરે ફરતા અને પ્રભુના ઉપદેશને આપતા. એ પોતે વિરક્ત ભાવથી ફરતા હતા. શ્રી ઠાકોરજીના અને વૈષ્ણવોની ટહેલમાં જ સદા રહેતા અને આવી રીતે જ શ્રી પ્રભુના ચરણમાં બિરાજ્યા. એવી શ્રી ઠાકોરજીની અલૌકિક લીલાનું વર્ણન કોણ કરી શકે? માટે જ કહ્યું છે ને, શા માટે ચિત્ત ભમે વૃથા, મદ માહે આ તારું, શરણ શ્રી ગોપાલનું પ્યારું, શરણ શ્રી ગોપાલનું પ્યારું. અને આવા હતા વૈષ્ણવ માધવદાસ સોમપરા. અને અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને મારી વાણીને પણ અહીંયા જ હું વિરામ આપું છું. દાસના દાસ જાણી અને મારાથી જો ક્ષતિ કોઈ રહી ગઈ હોય તો મને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.